ચોઘડિયામાં અઢાર નો યુગલોએ પ્રભુતામાં પગલા માંડ્યા સૌપ્રથમ દેવ દરબાર મઠના એક હજાર આઠ ના મહંત શ્રી બળદેવનાથ બાપુના હસ્તે દીપ પ્રગટાવી સમો લગ્ન નો પ્રારંભ કરાયો આ પ્રસંગે બનાસકાંઠા ભાજપ અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજ સિંહ વાઘેલા સુખદેવસિંહ સોઢા હરગોવનભાઈ સિરવાડિયા સહિત મહાનુભાવ ઉપસ્થિત રહ્યા સમો લગ્ન માં માસા એવા સ્વર્ગીય અચરતલાલ શિવરામભાઈ ઠક્કર પરિવાર અને સ્વર્ગય કીર્તિલાલ અમૃતલાલ ફોફાણી પરિવાર અને થરા શહેર વેપારી મંડળના સહયોગથી વાલ્મીકી સમાજ ના અઢાર નવયુગલોને કર્યાવરમાં કર્યાવરકી આપી વાલ્મિકી સમાજનો સમૂહલગ્ન મહોત્સવ રંગે ચંગે યોજાતો